ચાર વર્ષથી ચાલતો સરખેજ આશ્રમ વિવાદ, ગુરુ હરિહરાનંદે સમર્થકો સાથે કબજો લીધો. શિષ્ય વહીવટ કરતા શિષ્ય ઋષિ ભારતીના સમર્થકો સાથે ઘર્ષણના ડરે ચુસ્ત પોલીસ બંદોબસ્ત. ચાંદલોડિયાની સમતા હોસ્પિટલમાં આગથી દોડધામ. એસીમાં લાગેલી આગ ઓપરેશન થિયેટરના બહારના ભાગે પ્રસરી. દર્દીઓને ઉપરના માળે શિફ્ટ કરી ફાયર વિભાગે કાબુ મેળવ્યો. સરદારનગર વિસ્તારમાંથી ફિલ્મી ઢબે ગાડીનો પીછો કરી તેત્રીસ પેટી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો પકડી પ્રોહિબિશનની ગણનાપાત્ર કેસ શોધી કાઢતી અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ. અધિકારીઓ સ્વચ્છતા માટે કામે લાગી જવા સૂચના. કલોલમાં ભારે વરસાદથી રોગચાળો ફાટી ના નીકળી તે માટે જિલ્લા કલેક્ટર મેહુલ દવેની અધ્યક્ષતામાં પ્રાંત કચેરી ખાતે બેઠક યોજાઈ. દારૂના જથ્થા સાથે બુટલેગર ઝડપાયો. ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં બુટલેગરના ઘર અને સ્કૂટરમાંથી દારૂ સાથે એક પોઈન્ટ ચોરાણું લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. સુરતમાં એક વર્ષમાં બાવીસ બાંગ્લાદેશીની ઘૂસણખોરી. તપાસમાં ભારતના બોગસ ડોક્યુમેન્ટ મળ્યા. મોટાભાગના લોકો સ્પાના વ્યવસાયમાં. સરકારને પરત મોકલવા લાખોના ખર્ચ સાથે વર્ષો લાગશે.